આજના તારીખ પંદર ત્રણ બે હજાર પચીસને શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો એંસી. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો બાણું, ઊંચો ભાવ પાંચસો બાવીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો અઠ્યાસી, ઊંચો ભાવ પાંચસો ચાલીસ. જુવાર સફેદ નીચો ભાવ સાતસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર. તુવેર નીચો ભાવ એક હજાર એકસો વીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો છત્રીસ. ચણા પીળા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર સુડતાલીસ. ચણા સફેદ નીચો ભાવ એક હજાર ત્રણસો, ઊંચો ભાવ એક હજાર નવસો. અડદ નીચો ભાવ એક હજાર એકસો પચાસ, ઊંચો ભાવ એક હજાર છસો. મગ નીચો ભાવ એક હજાર ત્રણસો એંસી, ઊંચો ભાવ એક હજાર આઠસો ચોરાણું. વાલ દેશી નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ એક હજાર ચારસો. વટાણા નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર સાતસો પચાસ. કળથી નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ સાતસો પચાસ. સિંગદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો ત્રીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો ચોરાણું. મગફળી જાડી નીચો ભાવ નવસો વીસ, ઊંચો ભાવ એક હજાર એકસો પાંચ.
મગફળી ઝીણી નીચો ભાવ નવસો ચાલીસ, ઊંચો ભાવ એક હજાર બસો વીસ. તલી નીચો ભાવ એક હજાર સાતસો, ઊંચો ભાવ બે હજાર. એરંડા નીચો ભાવ એક હજાર એકસો અઠ્યાસી, ઊંચો ભાવ એક હજાર બસો સત્યાવીસ. સુવા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર બસો બાવીસ. સોયાબીન નીચો ભાવ સાતસો પાંત્રીસ, ઊંચો ભાવ સાતસો સડસઠ. સિંગફાડા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો વીસ. કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ પાંચ હજાર બસો નવ્વાણું. લસણ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર બસો. ધાણા નીચો ભાવ એક હજાર બસો દસ, ઊંચો ભાવ એક હજાર સાતસો એંસી. મરચાં સૂકા નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ એક હજાર નવસો. ધાણી નીચો ભાવ એક હજાર બસો સાઠ, ઊંચો ભાવ બે હજાર બસો પચાસ. વરિયાળી નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ચારસો એકસઠ. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર. રાઈ નીચો ભાવ એક હજાર વીસ, ઊંચો ભાવ એક હજાર બસો નેવું. મેથી નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો વીસ. અશેરિયો નીચો ભાવ એક હજાર બસો પંચોતેર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો પચાસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર પંચ્યાસી, ઊંચો ભાવ ત્રણ હજાર પંચ્યાસી.
રાયડો નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર પચાસ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.